શરીરના બે પગ લૂલા હોવા છતાં ગૌસ્વામી પરિવારની દીકરી પહોંચી પરીક્ષા આપવા. આપ જોઈ રહ્યા છો Central Bharat News. વિશ્વાસ અને સંકલ્પથી ભરપૂર એવી એક બહાદુર કિશોરી દિવ્યા મહેશગીરી ગૌસ્વામી, જે પોતે દિવ્યાંગ હોવા છતાં એમએમએસની પરીક્ષા આપીને પ્રેરણા આપી છે. તે ઘેર ઘેર સંઘર્ષ અને મનોવૈજ્ઞાનિક મક્કમતાથી આગળ વધી રહી છે અને છેક સુધી પરીક્ષાની તૈયારી કરી. આ ઘટના ડીસા સરદાર પટેલ હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા આવેલી દિવ્યાંગ બાળકીની છે, જે હાઈસ્કૂલમાં પહોંચીને પરીક્ષામાં ભાગ લેવા માટે હાજર રહી હતી. જેમણે દુઃખદ ઘટનાની સામે પરિસ્થિતિને વિમુક્ત કરતા પોતાના શ્રેષ્ઠને પ્રદર્શિત કરવાનો સંકલ્પ કર્યો હતો. દીકરીએ જણાવ્યું હતું કે, હું દિવ્યાંગ છું, પરંતુ મારું મનોસંકલ્પ અને આત્મવિશ્વાસ ક્યારેય મને રોકી શકે તેવું નથી, તેવું દીકરી દિવ્યાએ કહ્યું હતું. આ દિવ્યાંગ દીકરી દિવ્યાએ ગુરુ અને પરિવારના સંકલ્પથી તેને આ લાંબી યાત્રા પાર કરી છે. આ પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે, જે એ બતાવે છે કે દરેક દિવ્યાંગ મનુષ્ય માટે જીવનમાં બહુ મોટો સંકટ હોવા છતાં તે આગળ વધીને સફળતા મેળવી શકે છે. રિપોર્ટર હિતેશ ગેલોત, જોતારો સમાચાર, bureau report, Central Bharat News, Deesa.